છોટાઉદેપુરમાં તેર વર્ષના તરુણની કૂવામાંથી લાશ મળી આવી. બોડેલીના બામરોલી ગામે તેર વર્ષના તરુણની કૂવામાંથી લાશ મળી આવી. ઓગણત્રીસ તારીખે ઘરેથી મોબાઈલ લઈને ગુમ થયો હતો હિમાંશુ સંજય રાઠવા નામનો. જે મોબાઈલ લઈને ગયો હતો એ મોબાઈલથી અજાણ્યા ઈસમે એક લાખ માંગ્યા હોવાના પિતાએ દાવો કર્યો. પોલીસે મોબાઈલ લોકેશનથી શોધવાનો પ્રયાસ કર્યો. Story report by Imran Sindhi, Chhota Udepur.
ભાઈ, મારો છોકરો ઓગણત્રીસ તારીખના સાંજના સમયે સાડા આઠ નવ કલાકના સમયે ઘરેથી કોઈને કીધા વગર નીકળી ગયો હતો. પછી હું રહેતો હતો રાજસ્થાનમાં, તો મને ઘરેથી પછી ત્રીસ તારીખના સવારમાં ફોન આવ્યો અને પછી હું ત્રીસ તારીખના બપોરના ઘરે આવવા નીકળી ગયો. તો સવારમાં આવી અને હું પછી સીધા બોલેડી પોલીસ સ્ટેશનમાં ગઈ અને ફરિયાદ નોંધાવી હતી.
ફરિયાદ નોંધાયા પછી
અને
તપાસ
કોનો ફોન આવ્યો?
ફરિયાદ નોંધાવી હતી. પછી અમે બોલેડીથી જતા હતા ઘરે, તો રસ્તામાં જે મારો છોકરો મોબાઈલ ઘરેથી લઈને ગયો હતો એ જ નંબર પરથી ફોન આવ્યો હતો અને એ ભાઈએ કીધું હતું કે તારો છોકરો જોઈતો હોય તો લાખ રૂપિયા તૈયાર રાખજે, હું તારા તારા છોકરાને ઘરે આપવા આવું છું એમ.
ઘરે મૂકી જશે.
એમના લાખ રૂપિયાની તૈયારી રાખજે. બસ.
પછી કઈથી મળ્યો છોકરો?
ઘરના પાછળ કૂવામાં.
ઘરની પાછળ કૂવો છે ને.
આર્યા મુકેશભાઈ શૈલેષભાઈ, ગામ અલ્લીખેડા. છોકરાનો મોટો ફુવો થયો. છોકરાનું નામ છે હિમાંશુભાઈ સંજયભાઈ રાઠવા. છોકરો ઓગણત્રીસ તારીખના રોજ સાંજે આઠથી નવના સમયે ઘરેથી ગયો જતો રહ્યો હતો અને પછી ત્રીસ તારીખના રોજ અમે બધી શોધખોળ કરી. પછી અમે સારાને જાણ કરી કે ભાઈ છોકરો નથી, એટલે સારો તો રાજસ્થાનથી આવ્યો. પછી અમે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી નોંધાવી. ફરિયાદી નોંધાયા બાદ અમે ઘરે જતા હતા ત્યારે એ જે છોકરો મોબાઈલ લઈને ગયો હતો એ નંબર પરથી ફોન આવ્યો કે ભાઈ લાખ રૂપિયા તમે તૈયાર રાખો, છોકરો તારે ઘરે મૂકી જાઓ. ત્યાર પછી અમે પાછા ઘરે ગયા. ઘરે ગયા પછી શોધખોળ કરી અને ફરિયાદી નોંધાયા બાદ પોલીસે તપાસ કરી. તપાસ કર્યા બાદ ઘરના આંગણાના પાછળના ભાગેથી કૂવામાંથી છોકરો મળી આવેલ છે. અત્યારે અમે એ જ બોડી લઈને પીએમ માટે આવ્યા છે.
ભીમસિંહભાઈ સવાભાઈ રાઠવા, આ અમારો ભત્રીજો થાય. ઓગણત્રીસ તારીખે ગુમ થયો એટલે નવના ગાળામાં એનો ઘેરથી નીકળી ગયો, એટલે પછી એ મહિલો નહીં, અમે અમે હોત કરી, પણ આટલા દિવસથી હોત કરતા કરતા પછી એક ભાઈ આવ્યો એટલે ફરિયાદ આપી. ફરિયાદ આપીને ઘેર આવતી અને કે આવતી એને એનો ફોન કર્યો, એનો મોબાઈલ ફોન આવ્યો કે લાખ રૂપિયા તૈયાર રાખજો તો છોકરો તમને મળી જશે. બરાબર. અમે હોજે પાછા સાહેબો આવ્યા, મેં ઘેર આવ્યો હોજે, એટલે કે બેટરી લઈ લો ને મારી પાસે ગાડી લઈ લો અને તમે બે જણ આવો. એટલે અમે ઝાપ ગયા ટાવર પર, ટાવર પર ગયા. ટાવર પર ગયા એટલે કે આટલામાં લોકેશન પકડાય. એટલે અમે દસ વાગ્યા સુધી ત્યાં જ હતા હાજે.
બરાબર. પછી ઘેર આવ્યા, ઘેર આવ્યા એટલે થાકેલા ઊંઘી ગયા. એટલે પછી મેં ખેતર ગયો વાડામાં અને ઘડી કરીને સાહેબ આવ્યા એટલે સાહેબે કૂવામાં પથ્થરો નાખ્યો અને કચરો હતો તે હટી ગયો. એના પછી મને લાશ દેખાઈ. સાહેબે લાશ જોઈ કરી. બે ત્રણ જણા હતા હતા સાહેબ કુવા પર આવ્યા હતા.
જે જે તમને લાખ રૂપિયાની ખંડણીની માંગ કરી છે એમાં તમે કોઈની પર શંકા કરો છો?
હા, એવી શંકા બકા મને નથી, બરાબર. અને સાહેબ આવ્યો અને પછી એ જાય એટલે લાશ જોઈ એટલે કચરો પાછો પૂછી એટલે લાશ દેખાય એટલે પછી બધા ભેગા થઈ ગયા. અમે ભેગા થઈ ગયા એટલે ખાટલો લાવ્યો, પછી બહાર કાઢ્યો. બહાર કાઢ્યો એટલે કાંઈ બીજાને બધાને જાણ કરી એટલે સાહેબો બધા ગાડી આ પોલીસ ભેગી થઈને તપાસ કરી.
છોકરાનું નામ શું હતું ને શું કરતો હતો?
હેમંત
આખું નામ,
હેમંત સંજય, ઉંમર તેર વર્ષ, નિશાળે જતો હતો.
ઉંમર, શું કરતો હતો? કયું ભણતો?
સાતમું.
શું નામ તમારું?
ભીમસિંહ ભીમસિંહ સવા રાઠવા, ભીમસિંહભાઈ સવાભાઈ રાઠવા, બામરોલી.
આખું નામ બોલો. કયું ગામ? છોકરાના શું થાવ?
છોકરાના ભત્રીજો મેં.
તમારા ભત્રીજો.
તમારો ભલે.
હા, મારા ભત્રીજો છે ને, બે ભાઈ થયેલ મારા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.